નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, NSPCL આસિસ્ટન્ટ ઓફિસર ભરતી બે હજાર પચીસની જાહેરાત કરી છે. N T P C SAIL Power Company Limited N S P C L એ પર્યાવરણીય વ્યવસ્થાપન અને સલામતીમાં સહાયક અધિકારીઓની ભરતી માટે નોટિફિકેશન બહાર પાડી છે. ફક્ત પાંચ ખાલી જગ્યાઓ માટે ભરતી બહાર પાડી છે. આ ભરતી માટે એન્જિનિયરિંગ સ્નાતકો અને અનુસ્નાતક માટે નોકરી મેળવવાનો એક ઉત્તમ તક છે. ઓનલાઈન અરજી એકવીસ એપ્રિલ બે હજાર પચીસથી શરૂ થાય છે અને અરજી કરવાની છેલ્લી તારીખ પાંચ મે બે હજાર પચીસ રહેવાની છે. આ ભરતીની સંપૂર્ણ માહિતી જેમ કે ખાલી જગ્યાઓ, લાયકાત, વયમર્યાદા, પગાર ધોરણ, પસંદગી પ્રક્રિયા તેમજ અરજી કેવી રીતે કરવી જેવી માહિતી મેળવી લેશું. પરંતુ તે પહેલાં વિડીયો પસંદ પડે તો મિત્રો, વિડીયોને લાઇક, શેર તેમજ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો વિડીયોની શરૂઆત કરીએ. NSPCL આસિસ્ટન્ટ ઓફિસર ભરતી બે હજાર પચીસની વિગત અને માહિતી જોઈએ, જેમાં સંગઠન N T P C SAIL Power Company Limited N S P C L. પોસ્ટનું નામ સહાયક અધિકારી પર્યાવરણ અને સલામતી. કુલ ખાલી જગ્યાની વાત કરીએ તો પાંચ પોસ્ટ માટે આ ભરતી થઈ રહી છે. નોકરીનું સ્થાન સમગ્ર ભારતમાં ભિલાઈ, દુર્ગાપુર, રાઉરકેલામાં ભરતી થઈ રહી છે. અરજી શરૂ થવાની જે તારીખ છે એ એકવીસ એપ્રિલ બે હજાર પચીસ સવારે દસ કલાકથી ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકો છો. ત્યાર પછી અરજી કરવાની જે છેલ્લી તારીખ છે એ પાંચ મે બે હજાર પચીસ. પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો ઓનલાઈન ટેસ્ટ પ્લસ ઇન્ટરવ્યૂ રહેવાનું છે. આ ભરતી ફોર્મ ભરવા માટે સત્તાવાર વેબસાઇટ જે છે એ N S P C L dot C O dot in ઉપર ઓનલાઈન અરજી કરી શકો છો. ત્યાર પછી જોઈએ ખાલી જગ્યાની વિગતો અને લાયકાત. તો પોસ્ટ છે આસિસ્ટન્ટ ઓફિસર એન્વાયરમેન્ટ મેનેજમેન્ટ માટે ત્રણ ખાલી જગ્યાઓ છે અને ઉંમર મર્યાદા ત્રીસ વર્ષ રાખવામાં આવેલ છે. ત્યાર પછી છે આસિસ્ટન્ટ ઓફિસર સેફ્ટી માટે બે ખાલી જગ્યાઓ છે, જેમાં ઉંમર પિસ્તાળીસ વર્ષ રાખવામાં આવેલ છે. ત્યાર પછી જોઈએ શૈક્ષણિક લાયકાત. તો આસિસ્ટન્ટ ઓફિસર એન્વાયરમેન્ટ મેનેજમેન્ટ માટે પર્યાવરણીય એન્જિનિયરિંગમાં સ્નાતક અથવા પર્યાવરણ સંબંધિત ક્ષેત્રમાં P G degree, diploma, M S C, M Tech સાથે સ્નાતક ઓછામાં ઓછા સાઠ ટકા ગુણ હોવા જોઈએ. ત્યાર પછી જે સેફ્ટી ઓફિસર છે એ full time engineering degree plus diploma in industrial safety course કરેલો હોવો જોઈએ. અરજી ફીની વાત કરીએ તો જનરલ, ઓબીસી, ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો માટે ત્રણસો રૂપિયા અરજી ફી ઓનલાઈન માધ્યમથી ભરવાની રહેશે. તેમજ એસસી, એસટી, પીડબ્લ્યુબીડી, એક્સએમ અને ફિમેલ કેટેગરીના ઉમેદવારો માટે અરજી ફી ભરવાની થતી નથી. ત્યાર પછી જે પગાર અને લાભો, તો પગાર ધોરણ ગ્રેડ પ્રમાણે ચાલીસ હજારથી એક લાખ ને ચાલીસ હજાર સુધી મળવાપાત્ર રહેશે, જેમાં વધારાના લાભો ડીએ, એચઆરએ, તબીબી લાભો અને પીએફ જેવા પગાર ધોરણમાં લાભો મળશે. પછી જોઈએ સિલેક્શન પ્રોસેસ, તો સિલેક્શન પ્રોસેસ છે એ ઓલ ઇન્ડિયા ઓનલાઈન ટેસ્ટ બે પાર્ટમાં રહેવાની છે, જેમાં એક છે સબ્જેક્ટ નોલેજ ટેસ્ટ એસકેટી અને બીજું છે એક્ઝિક્યુટિવ એપ્ટિટ્યૂડ ટેસ્ટ ઈએટી રહેવાનું છે. ત્યાર પછી પર્સનલ ઇન્ટરવ્યૂ લેવામાં આવશે અને ફાઇનલ મેરિટ એટી ફાઈવ ટકા ટેસ્ટ પ્લસ પંદર ટકા ઇન્ટરવ્યૂ દ્વારા કરવામાં આવશે. હવે જોઈએ કે કેવી રીતે અરજી કરવાની છે. તો આ ભરતીની ઓફિશિયલ વેબસાઇટ N S P C L dot co dot ઇનની મુલાકાત લેવાની રહેશે, જેમાં કેરિયર ઓપ્શનમાં જવાનું રહેશે અને રિક્વાયરમેન્ટ બે હજાર પચીસ ઉપર જવાનું રહેશે. ત્યાર પછી રજિસ્ટ્રેશન કરવાનું રહેશે અને અરજી ફોર્મ ભરવાનું રહેશે, જેમાં ફોટો, સહી, પ્રમાણપત્રો અપલોડ કરવાના રહેશે. તે જ રીતે જરૂરી ફી ચૂકવવાની રહેશે જો લાગુ પડતું હોય તો, અને ફોર્મ જે છે એ સબમિટ કરવાનું રહેશે. ત્યાર પછી ફોર્મ ભવિષ્યના સંદર્ભ માટે કન્ફર્મેશન અરજીની પ્રિન્ટ લઈ લેવાની રહેશે. તો મિત્રો, આ હતી માહિતી એનએસપીસીએલ આસિસ્ટન્ટ ઓફિસર ભરતી બે હજાર પચીસની ભરતી અંગેની અગત્યની સૂચના. તો મિત્રો, વિડીયો પસંદ પડી હોય તો વિડીયોને લાઇક, શેર કરી દેજો, તેમજ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય.